નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ. ફાસ્ટ્રેક પર નજર કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ ઓવરફ્લો કરવામાં આવ્યો હતો, જેના પગલે હજારો ગેલન પાણીનો વેડફાટ થયો હતો. એક તરફ મૂડી પંથકના 20 ગામના ખેડૂતો સિંચાઈ માટે પાણી માટે આંદોલન કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ હજારો ગેલન પાણી ભોગાવો નદીમાં બિનઉપયોગી છોડી દેવામાં આવ્યું હતું. પાટડી વિસ્તારમાં પણ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ત્યારે તંત્રની બેદરકારીથી પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ભોગાવો નદીને જોડતા 5 કોઝવે બંધ કરવામાં આવ્યા છે. હાલમાં ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
Surendranagar જિલ્લાનો ધોળીધજા ડેમ ઓવરફ્લો કરવામાં આવ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગરથી જિલ્લા પંચાયતથી લઈને રતનપર સુધીના તમામ ક્રોઝવે બંધ કરવામાં આવ્યા છે. એક તરફ Surendranagar જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં પાણીની સમસ્યા હાલમાં વિકટ સમસ્યા સાબિત થઈ છે. મૂડી પંથકના 20 ગામોના ખેડૂતો હાલમાં પાણી માટે વલખા મારી રહ્યા છે. બીજી તરફ જે પાટડીના ગામડાઓ છે ત્યાં પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે, ત્યારે તંત્રની બેદરકારીના કારણે આજે સુરેન્દ્રનગરનો જે ધોળીધજા ડેમ છે ત્યાં ફરી એક વખત ઓવરફ્લો થયો છે. ખાસ કરીને જે સુરેન્દ્રનગરના રતનપરથી લઈ અને જોરાવનગર વિસ્તારને જોડતા જે ક્રોઝવે છે, તમામ ક્રોઝવે ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હજારો ગેલન પાણીનો વેડફાટ સુરેન્દ્રનગરની જે ભોગાવો નદી છે તેમાં થઈ રહ્યો છે. આ પાણી કોઈ કામમાં નથી આવવાનું, માત્ર ને માત્ર ભોગાવો નદીમાં વહી જવાનું છે. પરંતુ એક તરફ પીવાના પાણીના વલખા છે, બીજી તરફ સિંચાઈના પાણી માટેના વલખા છે, ત્યારે તંત્રની બેદરકારીના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ આ ધોળીધજા ડેમ ઓવરફ્લો થતા સુરેન્દ્રનગરની ભોગાવો નદીમાં થયો છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.